આવા જ્ઞાન નતા આલ્યા. મેં શંકા કરી મારા પર, મારા પર શંકા કરી બોજા, અને મારા પર શંકા કરી આન આવતા બંધ થયા.
સાચું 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 માં, સાચું
અરે રે તારા તારા ભાઈના કેન્સર મટાડતા રૂપાલી જોગણી મેં
સાચું સાચું માં, સાચું માં,
ખાતો નતો. અરે રે જયંતિ, એનો ભાઈ એનો ભાઈ દિલ્હીમાં ખાતો નતો.
સાચું માં,
અરે રે ખાતો નતો ને ભોગડે ઉતરતું નતું ને અનાજ, ત્યારે મેં મારો પ્રસાદ ખવડાયો ને પેટ ભરીને ખાતું હતું.
સાચું માં, સાચું માં.
તે માણસો માણસો સગા સંબંધીઓ બધા ખબર લેવા આવતા કે હવે ભગવાનના ઘેર જાય છે ને મોઢું જોઈ લો. બેન દીકરીઓ હતી એ બધું મોઢું જોવા આવતી કે મારા ભાઈનું મોઢું જોઈ લ્યું, મરતા મરતા મોઢું જોયેલું જીવતાનું, અને મરી જશે થોડા દાડામાં. આવી બધાની ગણતરી હતી કે નહીં?
હતું હતી માં, હતી માં.
અરે રે એ દાડે કોકને કીધું કે એક વાર એક વાર રૂપાલી જોગણી ઢબુડીમાં મસાણી મેલડી પહા લાવી તો જો. અરે રે દિલ્હી વાળા વ્યક્તિને લાવી આન મારા આ સુધી એને એને અન્ન છોડી નાખ્યા હતા કે નહીં?
હા માળી, હા
એને ખાવાના અન્ન છોડી નાખ્યા હતા એના ભઈલાએ.
હા માળી,
આન મારી પહા આવ્યો, મારો પ્રસાદ બાર વાગ્યાનો સમય ચાલુ થયો અને બાર થી એકના ગળામાં મારો પ્રસાદ ખાધો પેટ ભરીને દીકરા.
ખરું માં, ખરું માં.
એ દાડથી એના કેન્સર મટાડે રૂપાલી જોગણી અમે.
હા માળી,
અરે રે અરે રે મારી વસ્તીના મારી વસ્તીના ઘેર બેહી બેહી તો બાજરીના રોટલા ખાધા એના હાથના.
ખરું માં, ખરું માં, ખરું માં, ખરું માં, ખરું માં,
ઈ ચમ ભૂલી જા, ચમ ભૂલ્યા? તારા કોણ ભરવાળા વ્યક્તિને કહે છે રૂપાલી જોગણીને હરસું ઓળખી નથી કે તમે
ખરું માં.
મોને નહીં તો ઘરના સભ્યો તમે ભેળા રહેતા હોય એટલે એમનું તો ના થાય, પણ તમારું ન થાય. ચમ તો ભેળા છો તમે એટલે લખમણ એટલે સંધરી સતી માતા રિહાયેલી અને સંધરી સતી માતાને ઘરના સભ્યોએ એને મનાઈ.
હાચું હાચું માં,
અરે રે મનાવી પડે, પૂજા કરી, પણ કોઈ માનવા તૈયાર નથી. આ ખાસ આ તમારું દુઃખ, આ દુઃખ તમારું.
હાચું માં, હાચું હાચું માં,
મનાવો સંધરી સતી માતાને, પણ સંધરી સતી માતાને મનાવો ને એના પહેલા ઘરના સભ્યો મનાવો. અને ઘરનો સભ્ય મોન છે ને તો સંધરી સતી માતા રાજી રાજી રાજી.
હાચું હાચું માં. સતી માનું ભલામણ કરીશું માં કે તું ગંઢા સભ્યોને મનાય.
પણ એને
હા, એને જ કરીશું.
સતી માતાને પ્રાર્થના કરો, સતી માતા મનાવે. અરે સતી માતાને મનાવો, સતી માતા આખી દુનિયા મનાવશે તમારા માટે.
હાચું માં, હાચું.
મારી હાચો.
તું બોલે એટલે પથ્થરને લકીરમાં.
લખમણ, અરે લખમણ, અરે લખમણ, અરે લખમણ, અરે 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 સતી મનાવે, સતી મનાવે એની મસ્તી કે મને મોનો ના મોને તો રામ, અરે રામ મોને તો ધોરા દાડે તાળા બતાવે સતી માતા.
હાચો હાચો માં, બતાવે છે માં, દોરા દારા બતાવે છે માં. એ તો
આજ સુધી ધોરા દાડે તાળા બતાવે લખમણ, એ છતાંય આંખો ઉઘડતી નથી, માણસોની આંખો ઉઘડતી નથી.
હાચો હાચો માં, હાચો. રામ રામ.
પણ રૂપાલી જોગણી ગમે નહીં એટલે જાય ભટકવા બીજે, અને બીજે ભટકી ભટકી જાય.
હાચો
અરે રે આવા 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 આવાના આના ભૈલા, આવા આવાના માણસો હો મને મા રૂપાલી જોગણી ઢબુડીમાં ગમતા નથી એટલે એટલે બીજી જગ્યાએ જાય અને દોરા ધાગા લાવે ને મૂળો બોધે અને નારિયેળ બોધ્યો.
હાચો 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 માં, હાચો. નહીં ગમતા માં, નહીં ગમતા. હાચું માં, હાચો હાચો માં, હાચો
આજ એના ઘરમાં નારિયેળ પડ્યું લખમણ પૂછતો ખરા.
હાચો માં, હાચો.
અરે રે આવી સંતની સતી માતા, આવી રડિયાળી માતા, અને મારી હોધેલી હોય અને મારી કીધેલી હોય અને કદાચ પૂછતો જોર આવે ને, અરે રે ધોરા દાડા તારા બતાયા બતાયા ને
હાચું. બતાય બતાય માં, ધોળા ધારા તારા બતાય.
હવે ધોરા દાડે તારા ના જવા હોય તો સંતની સતી માતાને મોની લે અને કદાચ એકવાર બોલી લે કે માં માં ગોડો હોય ને તારે ડાયો કરવો પડે.
હાચું હાચું માં.
માં ડાયો કર માં. અરે રે માં ભાઈના ભાઈ કહેવાય, માં એક લોહી કહેવાય, માં એક થાળીમાં એક એક રોટલામાં કટકા કરીને ખાવા વાળા અમે ભાઈ અને માં સીધી.
અરે ગોડાને ડાયો કરવો પડે. હાચું માં.
અરે રે અરે રે માં, અરે માં ગોડા માણસો હોય, માં તારી વસ્તી ગોડી પણ તું ગોડી નથી ડાઈ માં.
હાચું માં.
એ માં મારા ભાઈને મનાવજે, મારા ભાઈના હૃદયમાં બેહજે અને માં તારી વસ્તી માં તારો હકનો અધિકાર એના મન પર એના આત્મા ઉપર. તો માં પાંચ કિલો દોણા નોખીશ, માં તને જમાડીશ, માં એને રોજ જમાડતા હોય અલગ, એને એને મનાવવા માટેનો મનાવવા માટેનો ચાર્જ લખમણ અને અલગ અલગ ચાર્જ સંતની સતી માતાને અને સંતની સતી માતાને આલીશ ને નારિયેળનો ચોખાનું નિવેદ આલીશ ને અને પાંચ કિલો દોણા નોખીશ ને તો રેવાર લઈને આવીશ હારે હારે.
હાચું હાચું માં. અલગ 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 માં. હાચું માં હાચું માં. કરે જ માં, તારું બોલેલું કરે જ માં.
પૈસા બસે, અરે રે પૈસા બસી ગયેલા આવતા નથી, અરે રે પૈસા આવતા નથી અને તારું કોઈ કીધું માનતું નથી, અરે રે આબરૂ કાઢી નાખી અને કાળા દાગ અડાડ્યા.
નહીં આવતા માં, નહીં આવતા, નહીં આવતા. હાચું માં હાચું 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 માં.
અરે લખમણે હું તો રૂપાલી જોગણી દીકરા,
હાચું માં હાચું.
મને કોઈ ઓળખે કે ના ઓળખે, મને કોઈ મોને કે ના મોને, પણ મારા જેવી તારા જેવી તારા ઘેર શેઠી તો હાસી હાસી, પણ મારા જેવી મારા જેવી અરે રે મારા જેવી માતા, અરે રે મારા જેવી માતા, અરે રે કઈડીને ખાઈ જાય એવી શિકોતર માતા બેઠી દીકરા.
ના માં, હું તો માનવાનો જ માં. હાચું હાચું માં.
અરે રે એવી શિકોતર માતા જબરી અને શિકોતર માતાનું કોઈ મોન્યું નથી.
હાચું માં.
અરે વાડો લેવા જઈએ હજુ વાડાના હિસાબ લાઈ નથી અને વાડાના ડખા પડે, ઈ વાડા પડે કે નહીં?
નહીં લાય, નહીં લાય. પડે પડે પડે, સો ટકામાં સાચી વાત છે તારી.
વાડાના ડખા પડે, વાડાના હિસાબ આયા નથી, વાડાના ડખા પડ્યા વાડાના. અરે રે વાડાની જગ્યા પડી રહી એક બે ત્રણ ત્રણ ત્રણ, એક વાડો વાડો મોટો, એક બાજુ પોળો કહેવાય ને એક બાજુ ભેગો કહેવાય.
હાચું હાચું
અરે ભમેડા જેવો વાડો કહેવાય લખમણ.
હાચું માં હાચું
અરે અરે પહેલો ને બીજા નંબરનો વાડો કહેવાય દીકરા.
હાચું હાચું
અને હું રૂપાલી જોગણી માતા ભારી ગયો હોય તો દીકરા અરે રે હોમી નિહાર પડે.
હાચું હાચું માં.
હા કાળો પછડો, અરે રે કાળો પછડો મશાણી મેલડી એક નાઈન્ડવાની ભક્તિની મેલડી બોલું દીકરા.
સાચું માં હાચું, સો ટકા હાચું. એક ટકો ને ખોટું નહીં માં.
કદાચ અરે રે ના ખોટું હોય મારું બોલેલું, અને મારું બોલેલું ખોટું હોય ને તો બેઠેલા બેઠે ને હોય દીકરા.
પથ્થરની લકીર હતું તો માં. ના હોય, ના હોય માં. તારું બોલેલું તો સોનાની લકીર જેવું હોય.
તે હું મશાણી મેલડી, હું મશાણી મેલડી તારી સતીને તો હોધી હોધી ના આવી, તારી શિકોતર માતા હોધી દીકરા.
હાચું
પણ એક વાત બતાવું, એક કાળો ધાબળો અને કાળા ધાબળાની હારે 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 જણશીડી બાર શિકોતર માતા ફરે દીકરા.
હાચું હાચું
અને બાર શિકોતર ને આજ સુધી કોઈને ખબર નથી, ખાલી શિકોતર માતા બધાય કીધી, બધા શિકોતર માતા કીધી, પણ બાર શિકોતર માતા કોની?
હાચું માં હાચું
ઈ તો વાળા વાળાની, વાળા વેસણ લીધેલો.
અને વાળો વેસાણ લીધેલો ને ઈ વાળો નખો ગયો, અને ઈ વાળો નખો ગયો એટલે બાર સુપુત્ર માતા લાગે.
વાળો વેચો લે. નખો જો.
બાર સુપુત્ર માતા નખોજડી કહેવાય. એટલે એક બેન ત્રણ ઘરને લાગે, ત્રણ ઘર થાય તમારા, અને ત્રણે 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 ઘરને લાગે નખોજ્યું.
હાચું હાચું હાચું, ત્રણ ઘર થાય.
અને નખોજડી અરે રે બાર સુપુત્ર માતા મસાણી મેલડી બોલી કે આ બાર સુપુત્ર માતા મારી. મસાણી મેલડી બોલી કે એના બાપનું નખોજ્યું, અને નખોજ્યું નહીં, બાપનું નખોજ્યું, દીકરી જીવતી રહી અને જીવ્યા પછી મરી જઈ, અને મર્યા પછી બાર સુપુત્ર માતા બની, અને એનો નખોજ એનો વાળો લીધો આમના વડીલોએ, અને એ વાળામાં દુઃખ દુઃખ ને દુઃખ.
હાચું માં હાચું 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 હાચું
સમજણ પડી ને? સાચું મારે.
રામ રામ.
હાચું માં હાચું. નખો દ્યો હાચું. નખોની મેલડી હાચી.
ઈ જ નખોજ્યું લખમણ મારું ભારેલું કોઈ ખોટું હોય ને દીકરા. અરે રે ધોળા દારા ધોરા દારે તારા બતાયા અને મસાણી મેલડીએ ઘરમાં કાળો ધાબળો બનીને ફરે.
હાચું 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 માં હાચું
અરે ઘરમાં કાળો ધાબળો બનીને ફરે, બૈરું પર ફરે કાળો ધાબળો, અને લાગે લાગે કોઈ આવ્યું ઘરમાં.
હાચું માં
આ દીકરી હોય ને એ દીકરી રહોડે હોતી હોય ને તો રહોડાના પાછળ કોઈ આવ્યું હોય એની પાછળ એવું લાગે એને.
હાચું માં લાગે લાગે.
મને લાગે માં, બીક લાગે મને પછી રાતે.
અરે જોધરીવાળી માતા તારી ઉપર કઈક સાચી સડી બેહી, જોધરીવાળી માતા તારી સાથે કઈક સડી બેઠી.
સાચી વાતમાં.
અરે રે તારો પગ તારો પગ ખેસે, તારો પગ ખેસે, હેડ હેડ હોયથી હેડ મારી જગ્યાએ મૂલ્યા રહો, તને નાગના સપના ઘણા આયા દીકરી.
હા માં. હા, આવું માં, આવું.
લખમણે લખમણ નાગે એ એ ઈ જગ્યા ઈ એ લોકો રહે ને ઈ લોકો રહે ને એના છેલ્લા ખંડમાં કાળો ધાબળો બેઠેલો માતા બારું દીકરા એના મંદિર નથી, કાળો ધાબળો બેઠો.
હા માં, હા.
અરે રે તારા બે ઘર, તારા અરે રે તારા બે ઘર, અરે રે એક એક ઓસરી લખમણ લખમણ એક ઓસરી અને એક એક રૂમ અને બીજો રૂમ, ત્રીજા ઘરમાં મસાણી મેલડી બેઠી દીકરા.
હતો હતો. હા માં. હા માં, હાચું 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 માં, સાચું
સાચું બોલી માં.
ઈ કાળો ધાબળો, ઈ કાળો ધાબળો અને હું એ કાળો ધાબળો.
હાચું માં હાચું.
સાચું હાચું માં, સાચું.
સત્ય છે.
હું તો મસાણી મેલડી દુનિયામાં લાપસી ખવડાવનારી મસાણી મેલડી.
હાચું માં
હું
સાચું.
હાચું હાચું માં.
હા માં, હા.
મારા દીકરાની મારા દીકરાની લાડકી અને મારા દીકરાની ભક્તિની આ હું એક નાઈન જહાની મસાણી મેલડી દીકરા. બધી જગ્યાએ દુનિયામાં મસાણી મેલડીની બીક ભાગી ને તો મેં મેલડીએ ભાગી દીકરા.
હા માં, હા માં.
નહીતર મસાણી મેલડીનું નામ દીધા ડરે ડરે લોક ડરે, મસાણી મેલડીનું નામ ન દેવાય, આ તો મેલી કહેવાય, વિદ્યાવાળી કહેવાય.
હા માં,
અરે રે પણ આજ આજ વિદ્યાવાળી મસાણી મેલડીને વિદ્યાવાળી રાખી નથી.
હા માં.
માં બનાવીને પૂજી બધાઈ, હૃદયમાં બેહાડી, હૃદયમાં બેહાડી, મઢમાં બેહાડી અને હારા હારા નિવેદ આલી અને મસાણી મેલડી રીઝવી નાખી અને કંઈક ને મસાણી મેલડીના ફાયદા થયા અને કંઈક ને મસાણી મેલડી.
હા હા માં.
અરે રે રામ રામ.
હા માં, હા.
જાઓ બતાવ્યું એટલું કરશે અને ખબર ના પડે તો મને પૂછજે. હજુ અઘોરી મહારાજ બાકી રાખ્યો અને સંતની સતી તો બરાબર અઘોરી મહારાજ હાસો, પણ જન અરે રે જહુ ઝોપડી કોઈ દી ખોટી થાય નહીં દીકરા.
સાચું હાચું સાચું સાચું માં.
એ આવી ડાયમ ડાઈ જહુ ઝોપડી અને એક જહુ ઝોપડી બોલી, અરે રે હું તો બૈરા લેવા આયેલી, અરે હું તો વહુ લેવા આયેલી.
હાચું માં.
આવું માતા બોલી કે એના વડીલે બબે બૈરા કર્યા હતા ને એટલે હું લેવા આવી દીકરા.
હાચું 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 માં હાચું
બબે બૈરા, બે બે બૈરા કર્યા અને એક બૈરું હમું, અરે રે બૈરાને હું લેવા આયેલી અને મારો મારો ન્યાય આવ્યો નથી ને એટલે હું જઉં ઝોપડી માતા. કઈક જગ્યાએ અરે રે કઈક અરે રે અરે રે જવું ઝોપડી માતા દુઃખ નાખ્યા, શરીરની બીમારીઓ નાખી દીકરા, શરીરની બીમારી નાખી, પગના દુ અરે રે પગના વાડી મેલ્યા, પગ દુખે દીકરા, અરે રે પેટમાં એવા ગેસ થાય એવી જવું ઝોપડી માતા કરે.
હાચું સાચું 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 માં. હાચું હાચું માં. હાચું હાચું માં. સાચું માં.
અરે રે રામ રામ.
ખરું ખરું માં. રામ.
રામ રામ માડી, જય ઢબુડીમાં. માડી, અમારા ઘરમાં છેલ્લા દસ પંદર વર્ષથી ખૂબ તકલીફ પડી રહી છે. માડી, અમારા ઘરે તબેલો હતો પંદર દસ પંદર પશુનો, તો માડી અમારે વેચી દેવા પડ્યા અને અમુક ગાયો એક્સપાયર થઈ ગઈ માડી. અને ઘરમાં પણ મોટા ભાઈના છૂટાછેડા થઈ ગયા અને એમને બે પગોનું ઓપરેશન કરાવવાનું માડી સાડા સાત આઠ લાખનો ખર્ચો કીધો માડી. અને આર્થિક પરિસ્થિતિ મારી દિવસે દિવસે નબળી થતી જાય છે માડી. તો મારી કયા દેવનું અમને શું દુઃખ છે મારી જાણવું છે તમારી પાસે.
અને ઘુમાઈ ઘુમાઈને કહું કે સીધી સીધું કહી દઉં?
માડી સીધે સીધું કહી દો, વાંધો નહીં.
સીધે સીધું. મશાણી મેલડી કાળો ધાબળો અને મશાણી મેલડી કુવાવાળી જગ્યા ઊંધી લાગે, એ તારી જગ્યા ટેકરાવાળી, એથી થોડો ઢાર પડે ને હોમું ખેતર પડે ને હોમું કૂવો પડે, અને કૂવો પડે ને હોમું આખા આખા તમારી જગ્યા કહેવાય.
હા માં, હા માડી, છે કુવો છે. હા માડી, હા
એ જગ્યા તમારી એ આખી જગ્યા લાગે, એમાંથી એક ટુકડો પડે, એ ટુકડો નેસાડો પડે, એ નખો જો લાગે.
હા હા માડી, હા
એમાં એક બે ત્રણ અડધો વીઘો અને અડધા વીઘી પૂણો વીઘાનો ટુકડો એ રહી, એ ટુકડો નખો જો.
હા માડી, હા સાચી વાત.
હવે એ નખો જો હાસો કે એ નખો જો, એ નખોજની મસોણી મેડી કાળો ધાબડો, જ્યાં સુધી એનો ન્યાય ના આલો અને નખો કટકો ના લીધો ને એને ત્યાં સુધી મસાણી મેડી નડે.
હા માડી, સાચી વાત. હા હા માડી, હા માડી,
એ નખો જો આ લીધો કટકો, સીધે સીધું દાહોદ વાસી
હા સાચી વાત માડી. હા માડી, ખરું માડી.
પૂરું થઈ ગયું ને, સીધે સીધું.
હા માડી, હા માડી, ખરી વાત છે, સાચી વાત માડી. હા
ખરી વાત ના હોય તો બતાવ ને કદાય.
બરાબર.
હોમી મવડાવાળી જગ્યા કહેવાય.
હા હા, મોડી વાળી.
મવડા પેલા ગાળતા નહીં મવડો હો ભાઈ.
હા, ગાળતા છે મોડી સામે છે.
ઈ બીજા તાણ ઘણા બીધા ભલે હવે હવે જેટલી વાતો કરીશ ને એટલી પણ આનો ન્યાય આલવાનું થાય, આલી દે.
હા માડી. જી માડી.
ઈ અડધાથી પૂણો વીઘાની જગ્યા થાય, ટુકડો નેસાડો એ રહ્યો ઈ આલવાનો થાય.
હા હા હા.
ઈ મસાણી મેલડીને ઈ નખોજી એની કિંમત કરી અને એની કિંમત કરીને એનું પૂર્ણદાન કરી દે, આ હિસાબ પૂરો થઈ જાય.
હા હા માડી.
અને દર વર્ષે દર વર્ષે તારી માતાઓને જમાડે ને ત્યાં સુધી તારી માતાઓને જમાડે ત્યાં સુધી ઈ મેલડીને જમાડજે.
હા હા માડી.
અને આજ સુધી એના માટે કશું નથી કર્યું. એનું બીજું બીજું એક નિવેદ છે.
હા જી માડી.
અને બીજા બીજો એનો આજ સુધીનો ન્યાય કોઈ આલ્યો નથી અને એ દંડ કહેવાય તારો.
હા નથી આપ્યું માડી.
સમય ઘણો થયો અને ઘણો સમય થયો એટલે સમયના બદલામાં પચીસ કિલો દોણા નોખજે, આ મસાણી મેલડી તને છૂટ દઈશ.
હા માડી. જી માડી. હા માડી માડી. જય ઢબુડી માં.
બધા રસ્તા અટકાઈ દે. તમારી ઘરની માતાઓ મહાકાળી માતા, અને મહાકાળી માતાને બોલવા ના દે.
હા માડી.
મહાકાળી માતા જોડે કોઈ તમને કોઈ કોઈ અરે રે કોઈ આશીર્વાદ ભળાય નથી અને આશીર્વાદ મળવા દીધા નથી.
હા માડી, સાચી વાત.
મહાકાળી માતાજી મહાકાળી માતા ચૂપ થઈ જઈ.
નથી મળવા. જી માડી.
મહાકાળી માતાને પેલા ગરબા થતા મહાકાળી માતા બોલતી, મહાકાળી માતાના ભોપા હતા, આજ કોઈ નથી, આજ કોઈ નથી.
નથી નથી માડી.
ઈ મસાણી મેલડી અરે રે તારે જમીન લેવાનો વિચાર, જમીન મળી જાય તને દીકરા.
હા સાચી વાત.
હો નખોદડી મસાણી મેલડી હોય કોઈ પણ જગ્યાએ કોઈ પણ પેઢીમાં તો વ્યવહાર એનો ઝટ કરવો, નહીતર ઈ તો બોલે નહીં પણ ઘરની માતાઓને બોલવા ના દે. તમારા દરેક ન્યાય કોઈ પણ દેવી શક્તિઓના ન્યાય હોય, ભલે એના પછી આઠ દસ હોય ન્યાય, ઈ ન્યાય એકેય ના થવા દે, એન્ડ ઉપર આઈને ઉડાડી મેલે. તમારા ધારેલા કોમ તો ન થવા દે, તમારા જૂના વર્ષોના જૂના અટકેલા હોય ઈ ના થવા દે, નવા ના થવા દે, કોઈ કાર્ય ન થવા દે. મસાણી મેલડી એનો રસ્તો કરો એટલે બધા રસ્તા ઉકલે, નહીતર ઈ બધા જ રસ્તા અને બધી દેવી શક્તિઓના ન્યાય દબાઈને બેહી રહે. આ દરેકને લાગે, દરેક દરેક મસાણી મેલડી સાદામાં સાદી હોય હારી, પણ નખોદડી મસાણી મેલડી હોય ને એનો કોઈ ભરોસો રાખવો નહીં, એનો કદાચ રાખવો નહીં.
ખરું મારી, ખરું, સાચું
ઈ કૂદકો મારે ગમે ત્યારે કૂદી જાય. તમારે તમારા ઘરમાં તમે રજા લેવા બેહો ને એટલે તમારી માં જોડે રજા લીધે, તમારી માં તમારી માની રજા લેતા હોય, તમારી માને કઈક પૂછતા હોય ને એટલે ઈ રજા લીધે જો બરાબર, પણ ઈ હોય ખોટું, હોય ખોટું.
ખરું મારી.
તમને એવું તમને એવું ફસાવે, તમને એવું ફસાવે કે મકાન કેવું કે ખૂબ સારું, તમારી માં જોડે લેવરાવે, તમારી માં આલતી હોય ને રજા એવી રીતે ઈ તમને એવું લાગે. તમે તમારી માં પર રજા લેતા હોય કે મકાન કેવું એટલે તમારી માં તમારી માને બાપડીને ખબર ના હોય, તમારી માને બોલવા જ ન દે અને મસાણી મેલી બોલી દે કે ખૂબ સારું, અને ઈ મકાન એકદમ ખરાબ હોય, ખરાબ વસ્તુ ભટકારે તમને છેલ્લે છેલ્લે, અને પછી તમને પછીથી ખબર પડે ને ત્યારે તમે રોતા થો દીકરા. એક તો ઈ રોવરાવે અને નવું નવું ઊભું કરે, ઈ નવું રોવરાવે તમને. તમારી માં તો કોઈ દી બોલી જ ના આખે. આ જગ્યાએ જવાબ દીધી મસાણી મેલડી નખોદડી, અને બીજી જગ્યાએ કદાચ રહેવા જાઓ ને એની મકાન લો ને એટલે મકાન કે કોઈ પણ કોઈ પણ જમીન હોય કે જી હોય ભાઈ, ઈ તમારે સમજવાનું હોય. ઈ નખોદડી મેલડી બોલો ભાઈ, તમારે નખોદડી મેલડી આવી પાછળ.
રામ રામ, જય ઢબુડીમાં, જય જોગણીમાં.
પ્રશ્ન માળીએ અમને મારી દાદી જીવી દાદીના જહુમાં જાહેર કર્યા હતા અને કીધું કે તમારા જહુ માતા પૂજાય નહીં, તમારા દેવ યાત્રા થાય. એટલે અમે ચાર મહિનાથી એ જહુ માતાનું પૂજન અર્ચન કરતા નથી.
હા હા નખોદણી મશાણી મેલડી એવું કહેવર આવે, કોકના થ્રુએ કહેવર આવે અથવા જાતે મનથી એવું થાય કે આ પૂજાય નહીં, સાચી હોય તે છતાંય ના પૂજાય, આવું મગજમાં નાખી દે.
એટલે
એટલે તમે તમારી માને પૂજતા હોય ને, વર્ષોથી પેઢીથી પૂજતા હોય ને, પણ એવું મગજમાં નાખે કે આ પૂજીએ છે તે છતાં આપણી નથી ને આપણે કોકની પૂજીએ છીએ, એવું સાબિત પણ થાય. ઈ મેલડી સાબિત કરી નાખે. તમે કલમ માગો તો કલમ મળી જાય, તમે ધીજ માગો તો ધીજ મળી જાય, તમે બકરાનું ઝાટિયું મેળો તો બકરાને હલાઈ નાખે, ધૂણાઈ નાખે બકરાને, ખોટું ધૂણાવે હોય કોઈ નહીં તોય. આવી આવી નખોદણી મસાણી મેલડી, વિચિત્ર વિચિત્ર મસાણી મેલડી. એ કોઈનું મૌન રાખે નહીં, કોઈ માતાનું મૌન ન રાખે. તમારે નખોજુ બાજુ વાળું મસાણી મેલડીનું, એ નખોજુ તમને લાગે, તમારા બે ચાર ને પાંચ ઘરની વસ્તી લાગે તમને. ઈ પોચે ઘરની મસાણી મેલડીનો ન્યાય કરવો જોઈએ. ન્યાય બધાય ના કરતો કોઈ નહીં. મને પૂછવા બેઠા તમે, મને પૂછવા બેઠા, ઈ નખોદડી મસાણી મેલડીનો ન્યાય કરી નાખો.
હા માડી,
ઈ જગ્યા ઈ ઓયડી વાળી જગ્યા, એ ઘર ઘરની બાજુમાં ઓયડી પડતી અને ઓયડીનો ગાળો પડી રહ્યો છે, અને એ એ ગાળાને તમારા ત્રણ ભાઈની વસ્તી, મૂળ પાંચ ઘર લાગે પણ મૂળ ત્રણ ઘરની વસ્તી, એમાંથી બે નો વસ્તાર અને એકની વસ્તી નથી, એકની વસ્તી નથી એટલે નખુજું કહેવાય. અને નખુજું કહેવાય ને એટલે એનો ભાગ આલવો પડે લખમણ. અને ભાગ તારે કયો આલવાનું થાય? ડોહાનું ઘર, ડોહાના ઘરની બાજુમાં એક ઓયડીની જગ્યા પડી રહી અને ખૂણાવાળી જગ્યા કહેવાય. પેલા નળિયાવાળું ઘર હતું, ઘરના બાજુમાં બાજુમાં થોડો ગારો પડી રહ્યો હતો, ઈ ગારાનો ભાગ આલવો પડે, એ ગારાની કિંમત આલવી પડે.
નળિયાવાળા
એ ઘર ના આલો તો કોઈ નહીં, ઘર વાપરો તમતાર તમે, તમારા ભાગમાં આવ્યું બરાબર છે, પણ મૂળ એ નખોદણાની ઓયડીનો ભાગ તમારે આલવો પડે, નખોદણીની જગ્યા આલવી પડે. જો જગ્યા ના આલો તો એની કિંમત કરીને પૂનદાન કરવું પડે.
હા, હા, એટલે હાલ બે ઘર છે, એક નાનો ભાઈ રહે છે, એકમાં હું રહું છું.
તમને સમજણ પડી ને?
એટલે જે હું રહું છું એ જ ઘરમાં જ માડે. હા, એ એ નખોદણી મેં
બેને ભેગા થઈને આલવાનું થાય. તું પેલા જોણ તો કર.
હા,
તું જોણ તો કર લખમણ.
હા,
ઈ જોણ કર તારા ભાઈને, તારે એકલાને હુલા દેવું છું, બાપનું દેવું તારે એકલાને હુલા ભોગવવું પડે.
બરાબર.
ભાઈને કહેવું પડે અને ભાઈને ભેળાથી ન્યાય કરો ને તો ઈ જટ થાય. અને ભાઈ ના માનતો હોય તો મેલડીને કહીએ કે માં મેલડી પાંચ કિલો ધોણા નાખી છે, નારિયેળ લાલી છે, માં લાપસી આલી, માં ભાઈને મને ભેગો બેહાર ને માં તારો રસ્તો કરો મારે.
બરાબર બરાબર. હા,
ઈ જ કરે. માણસોથી ના મોનાય, અને માણસોથી ના મોને ને તો માતાઓ મનાવે, પણ માતાઓ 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 ક્યારે મનાવે? માતાને કંઈક આલવું તો પડે ને. જે મસાણી મેલડી નડવા વાળી ને ઈ જ તારું કામ કરશે. કોમ ઈ એને પાંચ કિલો ધોણા નાખજે અને એને જમાડજે અ ભાઈ, અને જમાડી અને પ્રાર્થના કરજે, ભાઈ ભેળા નહીં બેતા ને તો ભાઈ ભેળા બેહીને એનો ન્યાય કરશે. તારે એકલાને આલવાનું થાય નહીં કરતે અડધું આલવાનું થાય.
થાય ને અડધું ભાગ પડી જાય.
બરાબર, અડધું થાય. હા હા
લખમણ ભાગ પડે. અરે રે સો રૂપિયા આવતા હોય તો પચાસ રૂપિયા આવે એને, આવે કે નહીં?
હા આવે.
આવી રીતે આજ જા એને જમાડજે અને પાંચ કિલો દાણા નાખજે અને ભાઈ ભેળા થઈ અને મારી પાસે આવજે, આનો તોલ કરી આલીશ. અને કદાચ તારે તોલ કરવો હોય તો બાજુવાળું ઘર હમણાં કીધું મેં, એક એક ઘરની કિંમત કરી નાખજે જગ્યાની, અને જગ્યાની કિંમત કરી અને પછી આવજો બે ભેળા થઈ એનો તોલે તોલે કોટે કોટે હું કરવો એ તને ન્યાય કરી આલીશ.
હા હા કરી આલી.